નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સુરત પોલીસ કમિશનરના પીએને માર મારનાર ત્રણેય આરોપીને કાપોદ્રા પોલીસે ફિલ્મી ઢબે દબોચ્યા.
સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠાવતી એક ગંભીર ઘટનામાં સુરત પોલીસ કમિશનરના પીએ અક્ષયકુમાર પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનાને પગલે સમગ્ર પોલીસ બેડામાં દોડધામ મચી ગઈ હતી. જોકે કાપોદ્રા પોલીસે ગણતરીના કલાકોમાં જ ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી આ હુમલામાં સામેલ ત્રણેય મુખ્ય આરોપીઓને દબોચી લીધા. પોલીસે જે ત્રણ શખ્સોની ધરપકડ કરી છે તેઓ એકબીજાના નજીકના સંબંધીઓ છે. દિવ્યેશ કસાલા તે કારનો માલિક અને ચાલક છે, તે મોબાઈલની દુકાન ચલાવે છે. મોહિતભાઈ બામરોલિયા તે દિવ્યેશનો સાળો અને મજૂરી કામ કરીને ગુજરાન ચલાવે છે. વિજય વઘાસિયા તે દિવ્યેશનો સાઢુભાઈ છે અને લેપટોપની દુકાન ધરાવે છે. આ ત્રણેય શખ્સોએ સાથે મળી પોલીસ કમિશનરના પીએ પર હુમલો કર્યો હતો અને ત્યારબાદ ફરાર થઈ ગયા હતા. હુમલો કર્યા બાદ પકડાઈ જવાની બીકે ત્રણેય આરોપીઓ ન્યૂ કતારગામ એચબીકે કોમ્પ્લેક્સની એક બંધ દુકાનમાં ભરાઈ ગયા હતા. ખાસ વાત એ છે કે આરોપીઓ અંદર હતા અને બહારથી શટર પાડીને તાળું મારી દેવામાં આવ્યું હતું, જેથી કોઈને શંકા ન જાય કે અંદર કોઈ છુપાયેલું છે. જોકે પોલીસની તીક્ષ્ણ નજરથી તેઓ બચી શક્યા નહીં. પોલીસે દુકાનનું તાળું તોડીને અંદર પ્રવેશ કર્યો અને ત્રણેયની ધરપકડ કરી. પોલીસ માટે સૌથી મહત્વનો પુરાવો તે કાર હતી જેમાં આરોપીઓ સવાર હતા. જે ગાડીમાંથી હુમલાખોરો પસાર થયા હતા તે કાર મુખ્ય આરોપી દિવ્યેશના નામે રજિસ્ટર્ડ હતી. કારના નંબરના આધારે પોલીસ સૌથી પહેલા દિવ્યેશના ઘરે પહોંચી હતી. ત્યાં તેના પરિવારજનો અને સંબંધીઓની કડક પૂછપરછ કરવામાં આવતા પોલીસને કતારગામના કોમ્પ્લેક્સ વિશેની માહિતી મળી હતી, જેના આધારે આ સફળ ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું.
अ, कापोद्रा पुलिस स्टेशन के विस्तार में एक अ, घटना बनी थी जिसमें एक पब्लिक सर्वेंट या पुलिस हेड कांस्टेबल के ऊपर एक ग्रीवियस हर्ट का मामला सामने आया था। अ, उसमें जो आरोपी तीन आरोपी हैं, उन तीनों को हमने अरेस्ट कर लिया है। उसमें जो अ, मुख्य आरोपी है उसका नाम है अ, दिव्येश वालाभाई कसोला और इसको भी हमने अरेस्ट कर लिया है और इसमें हम बाकी आगे कानूनी कार्रवाई करेंगे। इनको हम अभी जुडिशियल कस्टडी में भेजेंगे।
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.